આ ટોપી વાળી છે મમ્મી. હા, જરે કેપ વાળી છે. કેમ તેડવું કયો તો? એ બિચારો જીવે છે, કઈ મરી નથી ગયો.
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં થઈ ગયા છીએ રેડી. તો હાલ તો મિષ્ટાબેન હજી સૂતા છે ને પ્રાચીબેન પણ હજી સૂતા છે. તો અમે સવાર સવારમાં થઈ ગયા છીએ રેડી. હું રિધિબેન સી રેડી થઈને થોડું કામ પતાવીને અત્યારે ફ્રી થયા છે ને 12 વાગવા આવ્યા છે સવારના. તો હાલ તો બેન પણ સૂતા છે ને જગાડીને નાહી ધોઈને રેડી કરવા છે અને તમને ઘરનું ટૂર કરાવવાનું છે, મતલબ મારા મામાનું ઘર બતાવવાનું છે, તો એ પણ બતાવી દઈશ તમને, થોડી વારમાં બતાવું. અને બાકી બધા અત્યારે છોકરાઓ પણ હજી સૂતા છે ને અડધા જાગે છે ને અડધા સૂતા છે. તો હાલ તો તમને હમણાં ઘરની ટૂર પણ કરાવી લઉં, પછી પાછા આપણે મળીએ ને મારા મિષ્ટાબેન જાગે એટલે તેને પણ મળાવી. અને એક વાત તમને બતાવવાની રહી ગઈ હતી, અમારા મિષ્ટાના મામીએ મિષ્ટા માટે કપડાં લીધા છે. તો મિષ્ટાના અને પ્રાચીના બંનેના કપડાં લીધા છે તેને હરખથી એના મામીએ અને જલપા મામીએ, સોરી, તમને કાલના વ્લોગમાં બતાવવાનું ભૂલાઈ ગયું હતું, તો આજના વ્લોગમાં તમને એ પણ બતાવી દઈશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ તો ડમરાળા જઈને આવ્યા ને મિષ્ટાબેન કાલ હેરાન પણ ત્યાં બહુ કર્યા છે, કારણ કે કાલે વિડીયો શૂટ ઘણો કરવો તો મારે, પણ બેન રહેતા નહોતા, બહુ રો રો કરતા હતા, કેમ કે એને ક્યાંક જાય ને એટલે ગરમી બહુ થાય, એટલે ગાડીમાં પકડીને બેસે, તેડીને બેસે ને એ એને ગમે નહીં, એટલે રો રો બહુ કરતા હતા કાલે. એટલે કાલના વ્લોગમાં ઘણી ખરું મને બધું ભૂલાઈ ગયું છે તમને બતાવવાનું ને કહેવાનું, તો કીધું તમને આજના વ્લોગમાં એ બધું બતાવી પણ દઈશ ને કંઈ પણ દઈશ અને ઘર પણ બતાવી દઈશ. નીચે પણ બધું રેડી થઈ ગયું છે, નકર નીચે કામ ચાલતું હતું, તો એ કામ પણ પૂરું થઈ ગયું છે, એટલે તમને આજે બતાવશું પણ. તો વિડીયોમાં બનાવ્યો, તો ચલો તમને એ પણ બતાવી દો. અને મિષ્ટાના મામી મિષ્ટા માટે કપડાં પણ લાવ્યા છે, એ પણ બતાવી દો. તો ચલો વિડીયોમાં બનાવ્યો. ફ્રેન્ડ બેન પણ રેડી. ચલો ફ્રેન્ડ, બેન રેડી થઈ ગયા છે, હવે જાય છે મામા આગળ રમવા.
વારો નથી આ દેતી મિષ્ટાનો કા?
હા, મિષ્ટાને તો બોલતા પપ્પા પાસે ગઈ તોય તે મિષ્ટાને કે હું.
હં, મિષ્ટાના બા છે ઓ બટા, અમાર મિષ્ટાના બા છે.
હું હમણાં થોડાક જ રોકાવાની છે એમ કે.
હં હં ચલો ફ્રેન્ડ્સ, તો હવે રસોઈની તૈયારી થવા માંડી છે અને મામી બનાવવા માંડ્યા છે થોડી થોડી રસોઈ. અને અહીંયા અમે બધા વાટે છીએ, બટેટા બફાઈને થોડું ઘણું થઈ જાય ને પછી અમે કરાવી. મામી ને બધા વાટે છીએ. અને અમારી બેન જો દાદાગીરી બહુ કરે બારે હો. દાદા રે તે દાદા આગળ અમથા નહીં જાય, પણ મિષ્ટા બેન જાય ને ખોળામાં એટલે બેન જાય. હા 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 કરતા કરતા. હા, તો અમારે મિષ્ટા બેનનો વારો ન થવા દેતી. અને બધા છોકરા રમાડે છે જો એને, નાના નાના મામા બધા. મામી એકલા એકલા થોડું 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 રસોઈની તૈયારી કરે છે. જો ચટણી બનાવવાની લાગે, ચટણી.
હા, આંબલીની ચટણી બનાવવાની છે.
જ્યાં આંબલીની ચટણી બનાવવાના છે મારી મામી.
ચણાનો લોટ નાખવાનો છે. ઉકાળે ચણાનો લોટ નાખી.
બીજું?
ચણાનો લોટ, ખાંડ, મીઠું, મરચું.
હા, ઓકે, હાલો, મારા હાથે બનાવી છે તો બનાવવા ખરી. હા, મામી બટેટા બાફા મૂકી દીધા છે, ચટણીની તૈયારી થવા માંડી છે. તો બનાવવાનું શું છે મામી?
પકોડા બનાવવાના છે, મેથીના ભજીયા બનાવવાના છે.
હાય હાય હાય, પછી ચટણી.
ચટણી બનાવવાની છે આંબલીની.
આંબલીની હો, લાવો તો ખરા એકાદ જ જો. લાવ લાવ.
એટલી બધી નથી ખાવી.
એક તો જો એક કટકો. હાલો, આપણે આંબલી ખાઈ લઈએ. મામી બનાવી નાખે એની ચટણી. અને આપણા બેન ઉપર હુતાશે ને આપણે ઉપર જાતા આવી, આટા મારતા આવી. ચાલો, તો હવે મામી જોવે છે અમારા જલપા મામી અમારા બે ભાણકીઓને કપડાં લીધા છે, એ તમને પણ બતાવી દઉં વિડીયોમાં. તો ચલો બનાવી વિડીયોમાં. અને મામી કામ એ કરતા જાય છે એક મામી, અને એક મામી કપડાં જોવે છે. બહુ સરસ મજાના વાવા લીધા છે મામીએ, કૂણા કૂણા. માં જો આવા ઓલા કપડા કરતા આવા કૂણા કપડા વધારે ગમે, સરસ લાગે. હા, આ એ મિષ્ટાના છે, ઈ કૂણા છે અને કાપડ બહુ મસ્ત છે. આ એ મિષ્ટા બેનના છે. આ પણ ડંદરી છે, ડંદરી. તો આ તો મને બહુ ગમે છે, હું એ જ કહું છું, આવા કપડા હજી મને કીધું હોત તો બે જોડી લઈ આવે હજી. એ મોટી દીદીના છે, પ્રાચી દીદીના. આ ઊંચા કરો તો મામી, આ પ્રાચી દીદીના કપડા છે. ને આ મારા મીષ્ટુ બેન ના ઊંચા કરો આને પણ. બેન ડંગરી જ છે. આ ટોપી વાળી છે મમ્મી. હા, જરે કેપ વાળી છે, બહુ મસ્ત કાપડ છે એનું. અને આ ચડ્ડો ટી શર્ટ છે, એ બહુ કૂણું કાપડ મસ્ત છે.
એ વિષ્ણુ અત્યારથી પહેરાવા એવા.
બહાર જાય તો કવડે નહીં.
સરસ લાગે તો. હા, મારે એક બેન જો અંદર હિંચકા ખાય છે ને એ અહીંયા ખાટમાં હિંચકા ખાય છે અને ઉપર ખાટમાં પપ્પા ની બધા હિંચકા ખાય છે.
મારી બે, એક તમે ઓલો લીલો
મિષ્ટા ભટકાય અને કૂદકો ખાઈ જાય.
હવે અમને ખબર પડે બીજો લેવી ને.
ના ના, એ કાંઈ ન હોય. આવતા જ નથી.
એટલે આ નઢિયો દબાઈ જશે મીંદડા.
એ લઈ લઈએ.
કાશ બોજો જીવ તો લાવ્યા છે. હા, ઝીણકો એવો છે. એ હોદમાં નાખે છે પણ હોદમાં નાખવા નથી દીધો. બિચારો જીવે છે. હા, મૂકી દે, મૂકી દે. એ મસ્ત જ હોય. હા, બસું છે જી. હા, કોણ લઈને આવ્યું? હા, એને તેડવો છે. કેમ તેડવું કે તો એ બિચારો જીવે છે, કઈ મરી નથી ગયો.
પછી એમ કે કોકના ઘરે જઈને એમ કે ખાવું છે, ના જ પાડી.
જોવા મળશે તો સારું. ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે બહુ લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું.